સમાચાર Amreli થી મળી રહ્યા છે કે Amreli શહેરમાં હમણાં જ એક દિવસ પહેલા જે ઘટના બની હતી કે એક 24 વર્ષીય યુવતી પર છરીના ઘા વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. તેને લઈને સમાચાર મળી રહ્યા છે કે Amreli શહેરમાં 24 વર્ષીય યુવતી પર છરી વડે જીવલેણ હુમલો કરનાર બે આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે. ત્યારે યુવતીની સગાઈ થઈ જતા યુવાને ગળા પર છરીના ઘા ઝીંક્યા હતા અને આ ઘટનાથી ચકચાર પણ મચી જવા પામી હતી. ત્યારે Amreli શહેરમાં ભાવિકા ભવાની મંદિર વિસ્તારમાં તારીખ 16 સપ્ટેમ્બરના રોજ 24 વર્ષીય યુવતી હેતલબેન પર બે શખ્સોએ જીવલેણ હુમલો કર્યો હતો. યુવતીને ગળાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. ત્યારે યુવતીને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. યુવકે યુવતીના ગળા પર છરી વડે હુમલો કરી હત્યાનો પ્રયાસ પણ કર્યો હતો. યુવતી પર હુમલો કર્યા બાદ આરોપીઓ ફરાર થયા હતા. જે બાદ યુવતીની માતા શાંતુબેન માવજીભાઈ ભાટ દ્વારા AmreliCity પોલીસ સ્ટેશનમાં હત્યાના પ્રયાસની ફરિયાદ પણ નોંધાવી હતી. ફરિયાદના આધારે પોલીસે વિવિધ દિશાઓમાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. અને AmreliCity પોલીસે ગણતરીના કલાકોમાં જ યુવતી પર જીવલેણ હુમલો કરનાર બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા, જેમાં વિપુલ જાદવભાઈ ધુંધળવા તથા આકાશ મહેન્દ્રભાઈ આવટે આ બંને આરોપીને ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અને યુવતીની એક મહિના પહેલા સગાઈ થયેલી હતી, જેનું મનદુખ રાખી એક તરફી પ્રેમમાં પાગલ આ યુવક વિપુલ ધુંધળવા પાછળ જે યુવતી સાથે બોલાચાલી કરી અને અપશબ્દો આપ્યા હતા. ત્યારે આ બાદ બીજી વાર આ આરોપી વિપુલ જાદવભાઈ ધુંધળવા તથા અજાણ્યો આરોપી સાથે આવી આ અજાણ્યા આરોપીએ યુવતીને પકડી રાખી અને આરોપી વિપુલે યુવતી હેતલને મારી નાખવાના ઈરાદે છરીના ઘા હેતલના ગળાના ભાગે તથા ડાબા હાથ પર મારીને તેને જીવલેણ હુમલો કર્યો હતો. બંને આરોપીઓ એકબીજાની મદદગીરી કરીને ગુનો કર્યો હતો. ત્યારે હાલ પોલીસે બંને આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને આ ઘટનાને પગલે શહેરમાં પણ ચકચાર મચી જવા પામી છે.
તારીખ 16/9/2025ના રોજ આશરે 15:30 વાગે Amreli ટાઉનના ભાવકા ભવાની મંદિર જોડે એક ઘટના બનેલી હતી, જેનામાં ભોગ બનનાર હેતલબેન ભાડને જે આરોપી છે વિપુલભાઈ જાદવ ધુંધળવા અને એક અજાણ્યા ઈસમે એમને હાથી અને ગળાના ભાગે છરીના ઘા મારેલા છે. AmreliPolice સ્ટેશનમાં આ બાબતે બીએનએસ કલમ 109 હેઠળ, એટલે અટેમ્પ્ટ ટુ મર્ડર હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને જે આરોપીઓ છે બંને, એમની કાયદેસર ધરપકડ કરવામાં આવેલી છે.
સર, આ હુમલો કરવા પાછળનું કારણ જાણવા મળ્યું?
આમાં જે ભોગ બનનાર છે એમની એક મહિના પહેલા સગાઈ થયેલી હતી અને આ જે આરોપી છે એમનો ભોગ બનનાર જોડે પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવા મળેલું છે કે આરોપી છે એમનો ભોગ બનનાર સાથે પ્રેમ સંબંધ હતો અને આ વાતથી એમના બે વચ્ચે વાત નથી થઈ હતી અને એ બાબતને લઈ અને આ જે આરોપી છે એમણે જે ભોગ બનનાર છે એમને આ છરીનો ઘા મારેલો છે.
સાહેબ, આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
આરોપી છે વિપુલ જાદવ છે, એમની ઉપર મલ્ટિપલ ગુના દાખલ થયેલા છે, જેનામાં જુગાર અને પ્રોહિબિશનના કેસો સામેલ છે.
બીજો સહાયક આરોપી છે એનો કોઈ?
એ જે છે એમની ઇન્વેસ્ટિગેશન ચાલી રહી છે અને એમના વિશે જેમ જેમ વધારે માહિતી મળશે એમ એમ આપની જોડે શેર કરવામાં આવશે.
પોલીસે એફએસએલ કે કંઈ તપાસ કરી ઘટના સ્થળે?
જ્યારે આ ઘટના બની હતી ત્યારે જ જે સિટી પોલીસ સ્ટેશનનો સ્ટાફ છે અને એફએસએલની ટીમો છે એ ઘટના સ્થળ પર પહોંચેલા હતા અને જેટલા પણ નેસેસરી બાયોલોજીકલ જે એવિડન્સ લેવાના છે એ સ્થળ પરથી કલેક્ટ કરવામાં આવેલા હતા.
સર, આ ભોગ બનનારની સ્થિતિ કેવી છે અને આરોપીઓ વિરુદ્ધ શું કાર્યવાહી કરવામાં આવશે? રિમાન્ડ માંગવાની કે?
ભોગ બનનારની સ્થિતિ છે એ અંડર ટ્રીટમેન્ટ છે અને ડૉક્ટર એમનું ટ્રીટમેન્ટ લઈ રહ્યા છે અને અત્યારના એ હોશમાં છે અને એમનું સ્ટેટમેન્ટ પણ આપી રહ્યા છે. જે આરોપીઓ છે એમની ધોરણસર અટક કરવામાં આવેલી છે અને આગળ એમની સામે જે દરેક કાર્યવાહી કરવાની છે એ કરવામાં આવશે.
ઇમરાન શેખ સાથે CHAKRAWAT NEWS, Amreli.